યાદ આવ્યા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારો એક નવા વિડીયોમાં. તમને ખબર જ હોય છે કે આ ચેનલ ઉપર અવારનવાર કલાકારોના વિડીયો વાયરલ થતા હોય તે હું મૂકતો હોઉં છું અને તેમાંથી તમે જોઈ લો અત્યારે આ બેનનો વિડીયો કે જે સોશિયલ મીડિયા ઉપર અત્યારે ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને આ બેને ગાયેલું ગીત તમે સાંભળશો એટલે તમને પણ ખૂબ મજા આવશે. તો ભાઈઓ, હમણાં જ આગળ આપણે આ વિડીયોમાં આ બેને ગાયેલું આખું ગીત સાંભળવાનું છે, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને સાથે આ બેનનો અવાજ તમને કોના જેવો લાગે છે તે કોમેન્ટ કરીને પણ જરૂરથી કહેજો. તો હાલો અમે સાંભળીએ આ બેને ગાયેલું આખું ગીત.
યાદ આવ્યા એ રમતા ગમતા ત્યાં દિન રાત વાલી, લાગે વતનની વાત અમને યાદ આવ્યા.